સમય ભણી લે હવે સુંદરી, સમય ભણી લે હવે શાનમાં.
અરે સમય, અરે સમય આવ્યો ક્યાં
મફત નથી લાવી તને. મારી આખી જિંદગીની મૂડી સુધી છે મેં.
ક્યાં અવધ, ક્યાં કાશીપુરી, ક્યાં જોને હરિશ્ચંદ્ર ભરતાર, અધર્મ કર્મ હું તો નહીં કરું, અધર્મ કર્મ હું તો નહીં કરું.
ભરતર ભૂલી હવે તું તો ભામીને, ભરતર ભૂલી હવે તું તો ભામીને, ભૂલી રે વિમલ કરે આવશે, ત્યાં તો રાજે રે.
આવો અધર્મ કર્મ હું કદાપી નહીં કરું.
સમય ભણી લે હવે સુંદરી, સમય ભણી લે હવે સુંદરી.
દાસ કરી, દાસ કરી રે દીન આજથી સ્વયં હુકમ કરો હું યાદી છું, ઉસરો નવ આવે, અધર્મ કર્મ હું તો નહીં કરું, અધર્મ કર્મ હું તો નહીં કરું.
રંગલો લાગ્યો છે મારો મેરો મામા, રંગલો લાગ્યો છે મારો મેરો મામા, કાતો ભજે રે
નહીં, નહીં, હું એવું અધર્મ કર્મ કદાપી નહીં કરું.
આવશે, કાતો ભજે રે સમય ભણી લે હવે શાનમાં, સમય ભણી લે હવે શાનમાં. અરે તારું મુખ બંધ કર કાળા મોઢાણી, તને મફત નથી લાવી, મેં મારી પાંચ પેઢીની મૂડી આપી છે.
તું નિષ્કર્મની કરનારી છો, ચોર ઠગારી નિષ્કર્મની કરનારી, બુદ્ધિ હરનારી, ચિત્ત હરનારી, હું આવું અધમ કર્મ કદાપી નહીં કરું.
અરે વિષ્ણુ વાણી કરે છે રે, તું પગ કેમ પાછા ભરે છે? તને મફત મફત નથી લાવી હું અહીંયા. આ રજા સાહેબ નહીં માને, ચાલ તને હું પાછી મૂકી આવું. આગળ જા.
એ લિયો ને લોની સબલ બાજી, લિયો ને લોની બાજી, એ લિયો ને લોની સબલ બાજી, લિયો ને લોની બાજી. આને પુરતમો મનાવે, અરે પુરતમો મનાવે. અરે લિયો લોનીને પાછી મારે ના જોઈએ, મને મારા સોના મોર તમે સપરત કરો.
હે રાજા હરિશ્ચંદ્ર, મેં તને શું કહ્યું હતું? કોઈ ગ્રાહક થનાર નથી અને તારે કઈ વેસાવાની પણ જરૂર નથી. એક વાર કહે કે તમે મને સોનું આપવાનું કહ્યું જ નથી.
અરે ગુરુ મહારાજ, આવી ઉપમા શા માટે આપો છો? માટે સાથ પાડો, જરૂર કોઈ ગ્રાહક થશે.
અરે સબૂર રાજા હરિશ્ચંદ્ર, મારે ક્યાં સુધી ધીર રાખવી?
નહીં ગુરુ મહારાજ, સાથ પાડો, જરૂર કોઈ ગ્રાહક થશે.
અરે માણસ વેસાય, માણસ લ્યો.
આ સ્ત્રીની શું કિંમત છે?
1000 સોના મહોર.
તો આલ્યો 1000 સોનામાં.
આહા, જોયું ને તારા નિર્માલ્ય ધણીનો પ્રતાપ? આ એક વાર વેચી તોય તું પાછી આવી. પણ એટલું યાદ રાખજે તારા, હજુ તું પાછી આવી તો તને હજુ વેચી નાખીશ.
પ્રતાપ ઋષિવર વિશ્વામિત્ર, આપ તો ત્રિલોક જદાવરને સમર્થ છો. આપના સમીપમાં મારા પતિનો શું પ્રતાપ હોય? પણ યાદ રાખજો, જ્યારે એક સત્યરૂપી તણખલો અસત્યરૂપી વનને બાળવા મળશે ત્યારે કરોડ સૂર્યના ઝાંખો પાડશે અને મારા પતિ સ્વર્ગનો વાવટો, સત્યનો વાવટો સ્વર્ગના શિખર પર ફરકાવશે.